અમદાવાદના સરસપુર વિસ્તારમાં આવતા પોપટલાલ મોહનલાલની ચાલીમાં પરિવાર ઉપર અસામાજિક તત્વો દ્વારા રાત્રિના 10:30ના સમયે તલવાર વડે હુમલો કરી ઘરને આગ લગાવી દેવામાં આવી હતી. શહેર કોટડા પોલીસ સ્ટેશનની હદમાં આવતા સરસપુર વિસ્તારમાં City Gold Cinema Bharat petrol પંપની બાજુમાં સર્વેલન્સની ઓફિસથી 500 જ મીટરની દૂરી પર અસામાજિક તત્વો દ્વારા ઘાતક હથિયારો વડે હુમલો કરી ઘરને આગ લગાડીને આરોપીઓ ફરાર થઈ ગયા છે. પીડિત સાથે ન્યૂઝ ફોર ગુજરાતની ટીમ દ્વારા વાતચીત કરતા જણાવવામાં આવ્યું કે હુમલા કરનાર લોકો બુટલેગર છે અને ખૂબ માથા ભારે છે. લોકોએ જણાવ્યું કે અમારી ચાલીમાં અમે સૌ શાંતિ અને ભાઈચારો બનાવીને રાખતા હોઈએ છીએ, ત્યારે આવા લોકો દ્વારા આ ભાઈચારામાં ખલેલ પહોંચાડવાનું કામ અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવ્યું છે અને આવા અસામાજિક તત્વો પર પોલીસ કડક કાર્યવાહી કરે. NEWS FOR GUJARAT, Sharif Ghazi.
હત્યાના પ્રયાસ અને રાઇટિંગ સાથેનો ગુનો બન્યો છે. જે ગુનાની હકીકત એ રીતની છે કે ગઈ 2/8/2024ના રોજ સંદીપ પરમાભાઈ રાઠોડ છે, જે સૈયદ રિયાઝ હુસેનની ચાલી સરસપુરના રહેવાસી છે, તેઓના ઉપર એક અજાણ્યા રિક્ષા ચાલકે છરી વડે તેમના છાતીના ભાગે હુમલો કરી હત્યાની પ્રયાસનો બનાવ બનેલો હતો, જેમાં ગુનો નોંધવામાં આવેલો હતો. અને એ ગુનાની તપાસ દરમિયાન જે આરોપી છે, અજાણ્યો આરોપી મહેશ ઉર્ફે બીડી જયેશભાઈ રાવલ નામના ઈસમને પકડવામાં આવેલો હતો. એની પૂછપરછ દરમિયાન અન્ય ઈસમ જકીન ઉર્ફે બાપુ પીર મોહમ્મદ શેખ તથા યોગેશભાઈ વાઘેલા તથા ધવલ મકવાણા તથા કિરણબેન વાઘેલા, આમ ઉપરોક્ત ટોટલ અન્ય 4 આરોપીઓની પણ આમાં સંડોવણી હતી. જે ગુનો કરવાનો મુખ્ય હેતુ હતો કે જે ફરિયાદી છે એ આ જકીન ઉર્ફે બાપુને જે એનો દારૂનો ધંધો હતો, એ દારૂના ધંધામાં અડચણરૂપ થતો હતો, તો એ વાતનો ખાર રાખી અને આ ઉપરોક્ત તમામ આરોપીઓ ભેગા મળી અને આ કાવતરું રચી અને આ સંદીપ રાઠોડ ઉપર હુમલો કરવામાં આવેલો હતો. જે હુમલાના અદાવત રાખી ગઈકાલ રાત્રે સંદીપના જે પરિચિતો છે, જેમાં પરેશભાઈ રાઠોડ, શૈલેષભાઈ રાઠોડ, કાલુ તથા અન્ય 5 થી 6 ઈસમોએ આજે જકીન ઉર્ફે બાપુ છે તેના ભાઈ છે ઝહીર અબ્બાસ શેખ, તેઓ પણ જે અગાઉનો ફરિયાદી છે સંદીપ એના જ બાજુના વિસ્તારમાં રહેતા હતા, તો તેઓના ભાઈ ઉપર તલવાર અને પાઇપો વડે જીવલેણ હુમલો કરવામાં આવેલો હતો. સાથે સાથે જ્વલનશીલ પદાર્થ તેમના ઘર ઉપર ફેંકી અને એમના સરસામાનને આગ લગાડવામાં આવેલી હતી, સાથે રિક્ષાઓમાં પણ નુકસાન પહોંચાડવામાં આવેલું હતું. આમ અગાઉની બનાવને ધ્યાને રાખી, એની અદાવત રાખી ગઈકાલ રાતનો બનાવ બનવા પામેલો છે, જેમાં રાઇટિંગ વિથ હત્યાના પ્રયાસની કોશિશનો ગુનો નોંધવામાં આવેલો છે. અને હાલમાં જે બનાવ છે એ બનાવ સંદર્ભે બનાવ સ્થળે પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બનવા પામે.
સાહેબ, અત્યાર સુધી કોઈની ધરપકડ કરવામાં આવી છે?
હાલમાં આરોપીઓ છે ગુનો કરી અને ભાગતા ફરે છે, પણ પોલીસની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને તાત્કાલિક ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવેલા છે.
સાહેબ, એક્ઝેક્ટ આપણે પોલીસ ચોકીની આ સામે જ બનાવ બન્યો. એ સમય દરમિયાન અહીંયા કોઈ પોલીસ કર્મચારીઓ હાજર હતા?
બનાવ જેવો બન્યો, જેવી પોલીસને જાણ થઈ તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને વધુ કોઈ બનાવ ના બને એ બાબતે તકેદારીના પગલાં રાખી અને અન્ય પોલીસ ફોર્સ છે સ્થળ ઉપર આવી ગયેલો અને વધુ કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ના બનવા પામે એ બાબતની તકેદારી હાલ પૂરતી રાખવામાં આવેલી છે.
જો કે.